હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું માતા પિતાના મનમાં એક જ પ્રશ્ન હોય છે કે મારું બાળક આટલું બધું તોફાની કેમ છે, તો એના કારણો વિશે વાત કરીશું. તો સૌપ્રથમ કારણ છે હાઈ ગ્લુકોઝ ડાયટ, મતલબ જો બાળકને વધારે પ્રમાણમાં ગ્લુકોઝની માત્રાવાળો ખોરાક આપવામાં આવે કે જેના લીધે લોહીની અંદર ગ્લુકોઝની માત્રા વધી જતી હોય છે અને બાળક તોફાની બનતું હોય છે. બીજી વસ્તુ લેક ઓફ એટેન્શન, એટલે માતા પિતા તરફથી જો બાળકનું અપૂરતું ધ્યાન રાખવામાં આવે જેના લીધે બાળક ધ્યાન આકર્ષિત કરવા માટે પણ તોફાન કરતું હોય છે. ત્રીજી વસ્તુ છે હાઈલી એન્ક્સિયસ પેરેન્ટ, મતલબ કે જો માતા પિતા વધારે ચિંતાવાળ ચિંતાતુર હોય, બાળકને વારંવાર મારે તો એના લીધે પણ બાળકની અંદર તોફાનીપણું આવી જતું હોય. ચોથી વસ્તુ છે બાળક જ્યારે જમે છે ત્યારે અથવા તો સુવાના ટાઈમે વિડીયો ગેમ્સ વધારે રમતું હોય અથવા વધારે પડતી જો ટીવી સિરીઝ જોવાની આદત હોય તો જેના લીધે પણ બાળક તોફાની બની શકે છે. અને પાંચમી વસ્તુ છે જો બાળકને હાઈલી ઓબ્સ્ટ્રક્ટેડ એક્ટિવિટી, મતલબ ઘરેથી સ્કૂલે મોકલો, સ્કૂલેથી ટ્યુશન જાય, ટ્યુશનથી પાછું ઘરે આવે કે જેના લીધે બાળકને રમવા માટે પૂરતો સમય ના મળતો હોય, જેના લીધે બાળક તોફાની બની જતું હોય છે. તો ખાસ ચેતી જજો, આ જો કારણો હોય તો તમારા બાળક સાથે નરમાઈથી પેશ આવો અને એને સોલ્વ આઉટ કરવાનો પ્રયત્ન કરો. Thank you.